નડિયાદ નગરપાલિકામાં લોકસભા ચૂંટણી પહેલા ચાર માસ અગાઉ જ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા રાજ્યમાંથી મંજૂર થયેલ વીસ રસ્તાઓ પૈકી પાંચ રસ્તાનું કામ શરૂ જ નથી કર્યું, ત્યારે પંદર પૈકી અગિયાર રસ્તાઓ તૂટી ગયો તે અંગેનો જે અહેવાલ પ્રસિદ્ધ થયા હતા તે પાયા વિહોણા છે. અમુક રોડ ઉપર ચાલતા સરકારી અને ખાનગી ગટરોના કામો દરમિયાન માત્ર એકાદશ ફૂટનો રસ્તો તૂટેલો છે, એ પણ બે ત્રણ જગ્યાએ જ, અને તે પણ તે કામ પૂરું થતાં તેને સરફેસ પૂરી કરવામાં આવશે તેવું ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
હા, કોક જગ્યાએ જે પોચાણવાળી જગ્યા હશે કાં છેવાડાનો ભાગ હશે અથવા તો કોઈએ વચ્ચે ગટર લાઈન ખોદી હોય, બેસી ગઈ હોય ને, એ એવા બે ત્રણ જે ભાગો હશે, એવા નાના નાના ખાડા હશે, એ લગભગ ત્રણ કે ચાર ખાડા છે આખા રસ્તા પર અને અડધો ફૂટથી એક ફૂટના પહોળા ખાડા હશે, એનાથી વધારે કંઈ છે નહીં.
સાથે જ નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ ગ્રામજનોને અને મીડિયાના મિત્રોને આહવાન કરેલ કે આ લિસ્ટ સિવાય પણ જો તમારા ધ્યાનમાં એવા કોઈ પણ રસ્તા છે કે જેની ગુણવત્તાનો પ્રશ્ન હોય કે રસ્તા બનવાની ખાસ જરૂર હોય તો નગરજનોએ તે વાત પ્રશાસનને ખાસ જણાવે. આપણી પાસે પૂરતું ભંડોળ છે, ચોમાસું પતશે એવું તરત જ તે ફંડમાંથી આ કામગીરી હાથ ધરાશે.
જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને પાંચ વર્ષ ચાર વર્ષ ઉપર થઈ ગયા હોય અને તૂટેલા હશે, એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને એ થઈ જ જશે રસ્તાઓ. હજુ જે કઈ જગ્યાએ જે જ કરવાની જરૂરિયાત હશે એના માટે ફંડ અમારી જોડે સફિશિયન્ટ પડ્યું છે.
મુખ્ય દંડકના અનુરોધ બાદ કેટલાય મિત્રોએ Social મીડિયાની અમારી યુટ્યુબ ચેનલની આ પ્રકાશિત સમાચારની લિંકમાં તેમના ધ્યાનમાં આવતા નડિયાદમાં અલગ અલગ વિસ્તારો કે જ્યાં ક્યાંક ને ક્યાંક રોડની ગુણવત્તા અથવા તો સુવિધા ઊભી કરવામાં આંખ આડા કાન કરવામાં આવ્યા છે અથવા તો ગુણવત્તામાં તેમને કચાશ લાગી રહી છે તે વિસ્તારોના નામ આજે ફરીથી કમેન્ટ બોક્સમાં લખવામાં આવ્યા છે. જે વિસ્તારના કેટલાક ફૂટેજ અમારી મીડિયા ટીમે લીધા છે. નડિયાદ નગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે ક્યાંક રસ્તાઓની સ્થિતિ સારી છે તો ક્યાંક સફરમાં કમરને સાજી કરવા દવાખાનાએ ખર્ચો કરવો પડે તેવી રસ્તાઓની સ્થિતિ છે. જ્યારે ક્યાંક તો રોડ હમણાં બન્યા છે છતાં પણ સ્થિતિ જોતા લોકોની કમેન્ટ સાવ ખોટી જ છે તેવું નથી લાગી રહ્યું અને આવી જગ્યાએ પ્રશાસને ખાસ ધ્યાન આપીને રસ્તા વહેલામાં વહેલી તકે બનાવવા જોઈએ અથવા રિપેર કરવા જોઈએ. આજની કમેન્ટ્સમાં લોકોએ સૂચવેલ રસ્તાઓની યાદી કંઈક આ પ્રકારે છે. ફૈઝાન પાર્ક, પરિવાર સોસાયટી, મોહદીસે આઝમ મસ્જિદ પાસેનો રસ્તો, વૈશાલી સિનેમાથી ગરનાળા સુધીનો રસ્તો. જ્યાં એક વ્યુઅર્સે કમેન્ટ્સ કરી છે કે આ રસ્તાઓ પર ખાડા બહુ વધી ગયા છે, એ ખાડાઓ ખાસ રિપેર કરાવો. સિંદોસી પોલથી સાત બજારનો રસ્તો.
કાં તો આ ખોટું ભૂલ છે એમની.
કોતો વરસાદ આવે છે, કોતો હિસાબમાં છે.
હા,
બાકી ખેતર એવું ના કરે, એ વાત નક્કી છે.
કઈ બધા નહીં.